આ દુધેશ્વર મહાદેવ છે, દેદરડાના રોડ ટસવાડીમાં છે. જય મુરલીધર, જય ગૌ માતા. દોસ્તો, આજે આપણે તમને બાવાવાળા ગાળે લઈ જાઉં, ચાલો તી. જય મુરલીધર, કેમ છો દોસ્તો, મજામાં ને? આજે તમને દર્શન કરાવવાના છે. આપણે મેં વાત કરેલી હતી કે બાવાવાળો ગાળો કહેવાય, ગાળાના દર્શન કરાવવાના છે. તો ખાસ વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આપણે એટલું બધું કંઈ આવડતું નથી, એટલે વિડીયોમાં ખાસ બન્યા રહેજો. તો હાલો, હું હવે ઉતરી રહ્યો છું ગાળામાં. બહુ ભયંકર ગાળો છે, પણ ખાસ કરીને વિડીયોમાં બન્યા રહેજો. મોટા મોટા ઠેકડા મારવા પડે છે, ટેકા રાખવા પડે છે અને ઝાડા ખાન પુષ્કળ થઈ ગઈ છે. એમાં એવું છે કે બહુ ગાળો ઊંડો છે, ભોંયરું છે અંદર. તો એ ભોંયરું આજ આપણે જોવા જવું છે. અને એ મારે સરવાનું તો માલને ધરવું છે, પણ જનાવરની અતિ બીક લાગે. હાવજ, દીપડા વગેરે વગેરે. હાવજનો વધારે ત્રાસ છે, દીપડાને તો ભેંસની ફૂફાડે ભગાડી મેકે, પણ હાવજનો ત્રાસ છે બહુ. આમાં જોઈ જો, હવે બસ પાસે આવી ગયો છે બાવાવાળું ભણ. જો આ ભણની માથે આપણી ભેંસો સરવા મળ્યું છે. જો જો આપણી ભેંસો છે. તો બસ થોડોક ટૂંકમાં ગાળો ઉતરે છે પાણીમાં. પાણી તો ખળખળ ગાંજવા મળ્યું છે. તો અંદર ઉતરીને તમને ગાળાનું ભૈરું બતાડવું એ મુશ્કેલ છે, પણ કાંઈ વાંધો નહીં. એમાં એવું બનેલું છે કે માથે વીજળી પડી ગયેલી છે ને, તે આખું ભોંયરાની માથેથી જે પથ્થર હતા એ અંદર ફાટીને ગાળામાં જતા રહ્યા છે. પણ તો એ ભોંયરું છે, ઘણું ભોંયરું છે, નકર તો માણસો 100થી 200 માણસો રહે એવું મોટું ભોંયરું હતું. આમ બારું પછી અંદર ભોંયરું તો જાજુ હતું, પણ માથે એવી આમ પાણીની શીપર હતી, એ શીપર સુધી ભાંગી ગઈ છે. તો એ તે હવે ભોંયરાની માથે આવી ગયો છું અને અહીંયાથી ઉતરવું બહુ ભયંકર છે. જો હવે આવી ગઈ છે. જો આ બાવાવાળાનું ભોંયરાની શીપર આવી ગઈ છે, જોઈ જુઓ.
તો જો આ શીપરને હવે હેઠી ઉતરવાની છે. અહીંથી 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 ભયંકર છે આ. અહીંથી પડ્યા આવીને તો ત્યાં થઈ જાય. જો તો ખાસ વિડીયોમાં બન્યા રહેજો. હવે બસ ભોંયરું બતાવવાનો સમય આવી ગયો છે, થોડુંક તાકવું છે. હવે હરું હરું કરતાં ઉતરી જાઓ એટલે ભોંયરું તમને બતાવે. ને આનું કાંઈ નક્કી ન કહેવાય હું એની હેઠે હશે એ સાહસ છે. કાંઈ તઈ તમે ઝાઝા પગે અહીંયા આવી તો નહીં, પણ આ તો ખાલી વીડિયો બનાવવા માટે જ તે આવ્યો છું. તો ખાસ કરી વીડિયો પૂરો જોજો. જય મુરલીધર. હાલો આવી ગયો હો. હવે અહીંથી ઉતરવું બહુ વહેમું છે. પહેલાં જોઈ જોવું પડે શું છે નહીં શું નહીં એમ. કાંઈ છે તો નહીં, નકર તો પછી આપણે ઓલાને ઘોડે થઈ જાય સાંભળું પદડુક પદડુક. ફોન પકડવો કે આપણને હાંસવવા, પછી ફોન બેકી જ દેવાનો હોય. પણ હવે તમને ભોંયરું બતાવું છું, એ જોઈ લો. ખાસ કરીને આ ભોંયરું આવી ગયું છે. એ હજી તમને હેઠો ઉતરીને બતાવું એટલે તમને એમ થાય કે નહીં વસ્તુ છે. હાલો તો ખાસ વીડિયો બન્યા રહેજો. જો હવે આવી ગયું છે આ ભોંયરું. અને ભોંયરામાં જુઓ આ હંધુ શીપર્યું આવડા પાણા ફાટીને પડી ગયા છે, નકર તો મોટી જબરી શીપર હતી, પણ અત્યારે પાણા ફાટીને પડી ગયા છે. હવે તમને ભોંયરું હજી તો ઘણું ઊંડું છે. આમાં જુઓ એક આ ભોંયરું અહીંયા હતું. આ હંધા ભોંયરા નાના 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 હતા. મેન ભોંયરું તમને હજી બતાડું. હવે આમાં અંધારું છે, પણ અંધારું છે એમ તમને એમ થાય કે ઓહો હો, જોઈ જુઓ, બતાહે તો નહીં કાંઈ. જુઓ હવે આ ભોંયરું જોઈ જુઓ. ફ્લેશ લાઇટ કરીને હું તમને બતાડું. ફ્લેશ લાઇટ કરવામાં જો હજી ભોંયરું જોઈ જુઓ. હવે છે ને જોઈ જુઓ, આ ભોંયરું બહુ ઊંડું છે. હજી ત્યાંથી પાસે જવામાં એવું છે કે આમાંથી શું નીકળે એનું કાંઈ નક્કી નહીં. એટલે ખાસ કરીને હવે લાઇટ હોત તો આપણે જોઈ જોત ભાઈ શું છે શું નહીં. એટલે છે હો કાંઈ સારું. હજી એવું હોય એ આપણે શેર વળતા કરવાના છે. તો જય મુરલીધર. ખાસ કરીને આ વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. કેટલી મહેનત કરીને મેં જો આમાં હેઠાડાના પીસા છે, એટલે હેઠાડા હોય 100% હેઠાડા અંદર હશે. જો હેઠાડાના પીસા છે.
ભોંયરું બહુ ઊંડું છે, તો ખાસ કરીને વીડિયો જોવાનું ચૂકતા નહીં. જય મુરલીધર. ને આથી આવા મોટા મોટા ભોંયરા છે. જો સાથ સપોર્ટ મળશે, કોમેન્ટ લાઈક મળે તો એવા હજી તમને આ ગુફાઓ બહુ મોટી જબરદસ્ત ગુફાઓ છે, એ ગુફાઓ તમામ ગુફાઓ બતાવી. તો મારો વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. જય મુરલીધર.